નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જ પ્રખ્યાત એવા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલઘુમ હોવાનું બહાર આવ્યું છે અને તમામ સમાજ અને તમામ સંપ્રદાયને સાથે રાખી કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માગ પણ કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના બેફામ વાણી વિલાસ કરી સનાતન ધર્મને નીચો બતાવો, ગમે તેવી વાતો બોલવી, તેમના ખુદના પુસ્તકોમાં લખવી, ગમે તે કરી સ્વામિનારાયણ સાધુ સંપ્રદાયોમાં શિક્ષાપત્રી કોના દ્વારા સામાન્ય થઈ ત્યારે માન્ય થઈ, આ જવાબ આપે તેવું સુરેન્દ્રનગર શહેરના રઘુવંશી સમાજે માગ કરી છે. શિક્ષાપત્રી અંગ્રેજો પાસે રજૂ કરનાર સહજાનંદ સ્વામીએ કેમ ભારતનો પ્રજા દેશબંધુઓ સાથે ન રહ્યા? માટે ત્યારે મિત્રો, કાળા પાંકડી બોલવાનું બંધ કરો. વેલ્યુ તો થરની જ થાય છે, બધું પૂજાય પરંતુ ડાળીઓ પૂજાતી નથી, તે સ્વામિનારાયણ સંપ્રદાયે બોલવું ન જોઈએ. ત્યારે મિત્રો આક્રોશ, ત્યારે મિત્રો સાથે રઘુવંશી સમાજે ન્યાયની માગ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.